જય મહાદેવ, જય શ્રી કૃષ્ણ, સર્વને રામ રામ. આવતીકાલ મહાસુદ આઠમ તારીખ પાંચ બે બે હજાર પચીસના રોજ ખોડિયાર જયંતી છે, એટલે ખોડિયાર માતાજીનો જન્મ આ દિવસ વિશે થયો હતો. અઢાર વર્ણોની અંદર પૂજાતા દેવી એટલે ખોડિયાર માતાજી છે. અને ખોડિયાર માતાજીનો જન્મ જે શાસ્ત્રો અનુસાર જો આપણે માનીએ તો ખોડિયાર માતાજીનો જન્મ આઠસો પચાસમાં થયો હતો. એટલે અહીંયા આપણે આ જો ગણના કરીએ તો અહીંયા સાડા બારસો વર્ષ ની ઉપર વર્ષો થઈ ગયા છે ખોડિયાર માતાજીને. અને અઢારે વર્ણોની અંદર કુલદેવી તરીકે જે મા ભગવતીનો એક અવતાર પૂજાય છે એ માતાજીના ચરિત્ર ગાથા હું અહીંયા કહેવા માટે આવ્યો છું. તો આવતીકાલે ખોડિયાર માનું પૂજનનું ખૂબ જ મોટું મહત્વ છે. અમારા ગામની અંદર મારા ઘરની બાજુમાં જ જે મા ભગવતી ખોડિયાર ચુડાસમા પરિવારનું મંદિર છે, એ ત્યાં ધ્વજારોહણ પણ આવતીકાલે છે. અને ઘણા સમયથી હું વીડિયો બનાવી નથી શક્યો, તો તેની પાછળનું કારણ એ હતું કે હું કુંભ પ્રયાગ મેળાની અંદર ગયો હતો અને તેર દિવસની યાત્રા પૂર્ણ કરી પ્રયાગરાજ સાથે અયોધ્યા, ગોકુલ, મથુરા, વૃંદાવન, પુષ્કર અને અનેક ધામો, ખાસ કરીને શેઠ સાવરિયા જેવા ધામોની યાત્રા પૂર્ણ કરી અને ગઈકાલે જ હું આવ્યો અને આજે આવતીકાલે જે ખોડિયાર જયંતી છે એના વિશે હું આપને માહિતી દેવા માટે આવ્યો છું. મિત્રો, આપ જાણો છો એ પ્રમાણે જે ચારણ કન્યાઓ, પાંચ સાત ચારણ કન્યાઓ કહેવાય છે, જેમની અંદર આવળ, જોગલ, તોગલ, હોલબાઈ, જાનબાઈ, આમાંથી એક એટલે કે માં ખોડિયાર છે. અને ખોડિયાર માતાજીનો જન્મ કઈ રીતે થયો અને ખોડિયાર માતાજીનો મહોત્સવ શા માટે ઉજવવો જોઈએ અને શા માટે અઢાર પુરાણ અઢારે વર્ણોની અંદર માં ભગવતી પૂજાય છે, તો એની કથા લઈને આવ્યો છું. તો સંક્ષિપ્તમાં અત્યારે વાત કરું છું કે માં ભાવનગરના વલભીપુરના રાજા, વલભીપુર રાજ્યની અંદર રાજા આદિત્ય જે હતા તેના મિત્ર હતા, જે મિત્ર હતા જે ચારણ હતા, અને તે જે ચારણ છે છે એ ખૂબ જ રાજા સાથે ગાઢ સંબંધ હતો અને રાજાના એના વગર તો એનો દિવસ જ ઉગતો નહોતો. આથી કરી અને રાજા જ્યારે એ ચારણને પોતાને ત્યાં આવે અને જો એનું મુખ જોઈ ત્યાર પછી પોતાને એટલે કે જીવમાં જીવ આવતો હતો એવા શિલાદિત્ય અને આ ચારણની વચારે ખૂબ જ મોટી ગાઢ મિત્રતા હતી. પરંતુ અમુક પ્રધાનો અને અનેક લોકોને આમ કોઈ પણ પ્રકારે આ બંનેની વચ્ચે વિક્ષેપ કરવા માટે એટલે કે વાદ વિવાદ કરવા માંગતા હતા. અહીં રોહિશાળા ગામના તે વતની હતા અને આ સમયને વિશે તે ચારણને ત્યાં કોઈ બાળક ન હતું. આથી કરી અને વાંજિયાની મિત્રતાને હિસાબે રાજાને કષ્ટ પડી શકે છે એવી વાતો તે ફેલાવે છે અને અંતે રાણીના કાન ભંભેરે છે અને રાણીને કાન ભંભેરો કરીને કહે છે કે વાંજિયાનું મુખ જોવાથી રાજાને ઘણી બધી કષ્ટ આવવાની સંભાવના છે અને અહીં સ્ત્રી હટ પાસે કોઈ પણ હારી જાય છે. આથી કરી રાણી જ્યારે શિલાદિત્ય પાસે આવી વાત કરે છે અને આ ચારણ સાથે એટલે તેમની મિત્રતા તોડવાનું કહે છે, ત્યારે રાજા પણ આ સ્ત્રી હટ પાસે ઝૂકી જાય છે અને જ્યારે એ ચારણ તેની સામે આવે છે ત્યારે તેને તે બોલાવતા નથી અને તેની સાથે અમુક વ્યવહાર કરે છે. આથી કરી અને ચારણને ખોટું લાગે છે. ત્યારે તેને ખબર પડે છે કે રાજાએ મારી સાથે જે દુર્વ્યવહાર કર્યો તેની પાછળનું કારણ એ છે કે મારે ત્યાં કોઈ સંતાન નથી, તો સંતાનની પ્રાપ્તિ કરવા માટે મારે શું કરવું જોઈએ? આ ચારણને ની પત્નીનું નામ દેવલબાઈ હતું અને દેવલબાઈ ખૂબ જ ધર્મપ્રેમી હતા અને ધર્મ કરવા માટે તત્પર રહેતા હતા. એટલા ભક્ત, બંને પતિ પત્ની એટલા ભક્તિશાળી હોવા છતાં પણ તેમને ત્યાં સંતાન ન હતું. આથી કરી અને અહીંયા તે ચારણ વિચાર કરે છે કે હવે તો કા જીવ આપું તે મારે ત્યાં સંતાન પ્રાપ્ત કરવું. આવો વિચાર કરી અને શિવાલયની અંદર જાય છે અને પ્રતિજ્ઞા કરે છે કે મારું મારે ત્યાં જો સંતાનની પ્રાપ્તિ નહીં થાય તો હું મારા દેહનો ત્યાગ કરીશ. આમ કરીને થોડા દિવસો સુધી તે શિવની પૂજા કરે છે, પરંતુ કોઈ પ્રસન્ન નથી થતું. ત્યારે અંતે પોતાના તલવાર વડે પોતાનું મસ્તક વેઢી અને શિવલિંગ ઉપર ચડાવવાનો પ્રયત્ન કરે છે. ત્યારે સાક્ષાત અખિલ બ્રહ્માંડના માલિક એવા મહાદેવ તેની પર પ્રસન્ન થઈ અને આવે છે અને કહે છે કે હે ચારણ, તમે આવું ન કરો, હું તમારી પર પ્રસન્ન થયો છું, બોલો શું જોઈએ? ત્યારે તે કહે છે કે પ્રભુ, મારે ત્યાં કોઈ સંતાન નથી. તો ત્યારે એ કહે છે કે એક નહીં પરંતુ હું તમને આઠ સંતાન આપું છું. આમ કહી અને નાગલોકની અંદર કહી બે કથાઓ જોવા મળે છે. શિવ સ્વયં તેને નાગલોકની અંદર લઈ જાય છે અને એક કથા એવી પણ છે કે શિવજી તેને નાગલોકની અંદર જવાનો આદેશ આપે છે. અહીં શિવજી તે ને લઈ અને નાગલોકની અંદર આવે છે અને નાગ રાજાને કહે છે કે તમારી સાત દીકરીઓ અને એક દીકરાને આની સાથે મોકલો અને આ બાજુ તે કારણ પોતાને ત્યાં સંતાનો ઉતરવાના છે એવો વિચાર કરી આઠ ઘોડિયા લઈને ગામની અંદર આવે છે. આઠ પારણા લઈને આવતા હા ચારણને જોઈ અને લોકો તેનું હાસ્ય કરે છે કે જેને ત્યાં એક પણ સંતાન નથી તેને આઠ આઠ પારણાને શું કરવા છે? ત્યારે આ બાજુ પ્રાતકાલ થતાની સાથે જ મહાસુદ આઠમના દિવસે મા ભગવતી સહિત તેમની છ બહેનો અને તેમના એક ભાઈ મામણીયો જેનું નામ હતું એ સાત નાગકન્યા અને એક નાગદેવતા તેના પારણાની અંદર પોઢે છે. ધીરે ધીરે કરી અને તે થોડાક સમયની અંદર મનુષ્ય દેહને ધારણ કરી લે છે અને તે ધીરે ધીરે મોટા થવા લાગે છે. અહીં ખોડિયાર માતાજી કઈ રીતે નામ કઈ પડ્યું? જાનબાઈ હતા એ જ ખોડિયાર છે. સૌથી નાની દીકરી જે જાનબાઈ હતી એ જ ખોડિયાર છે. તો આ ખોડિયાર નામ કઈ રીતે પડ્યું? તો એક દિવસ તે વિશે મામણિયાને ઝેરી સાપ કરડતા તે મૃત્યુ તરફ જઈ રહ્યો હતો. આ સમયને વિશે કોઈ આવીને કહ્યું કે જો પાતાળ લોકની અંદર નાગલોકની અંદરથી કોઈ અમૃત કુંભ લઈને આવે અને તે એને પીવડાવે તો તેનો જીવ બચી જાય છે. આવો સાંભળતાની સાથે જ આ જાનબાઈ તરત જ તે એની અંદર ઠેકડો મારી જાય છે અને નદીની અંદર તરત જ કૂદી અને તે નાગલોકની અંદર આ અમૃત કળશ લેવા માટે ચાલી જાય છે. આ બધા હજી તો વિચારતા હોય છે ત્યારે નાગબાઈ ત્યાં ત્યારે માં જગદંબા ત્યાં પહોંચી જાય છે અને નાગદેવતા પાસેથી અમૃત કળશ લઈને આવતી હોય છે. ત્યારે રસ્તામાં તેને એક ઠેસ લાગે છે એટલે તેનો પગ ખોડો થઈ જાય છે. આ બાજુ અમૃત કળશ તાત્કાલિક પ્રાતકાલ થાય તે પહેલાં જ ભાઈને પીવડાવવું પડશે એવી ઉતાવળમાં ને ઉતાવળમાં તેને એક મગર મળે છે અને મગર પાસે તે કહે છે કે મારે મારા ભાઈ પાસે પહોંચવું. ત્યારે માતાજીને ભગવતીને તે મગર પોતાની પીઠ ઉપર બિરાજમાન કરે છે અને તે તરત જ કિનારા પર આવે છે અને ભાઈને અમૃત કળશ પાતાની સાથે તેનો જીવ બચી જાય છે. અને અહીંયા દરેક બહેનો આશીર્વાદ આપે છે કે તું અમારાથી નાની હોવા છતાં પણ ભાઈના જીવ બચાવવા માટે તે તારા જીવનો પ્રયાસ ન કર્યો, આથી અમારા બધા કરતાં તારું પૂજન વધારે થશે. આથી કરી સાત બહેનોમાં સૌથી મોટું પૂજન મા ભગવતીનું થાય છે. અને તું આવી રીતે ખોડી હાલતી હતી મા ભગવતી, એટલે ખોડો પગ લંગડાતો હાલતો હતો. આથી કરી ભગવતીને કહે છે કે આજથી તું ખોડલ તરીકે પ્રસિદ્ધ થઈ અને ખોડલ ખોડલમાંથી વિસ્મૃત થઈ અને એ નામ આપણે ખોડિયાર તરીકે ઓળખીએ છીએ. તો આવતીકાલે મહાસુદ આઠમ અને તારીખ પાંચ બે બે હજાર પચીસના રોજ મા ખોડિયારની ભવ્ય જયંતિ ઉજવવી જોઈએ. ઘણી જગ્યાએ ખોડે પાઠોત્સવ છે, ઘણી જગ્યાએ ધ્વજારોહણ છે. તો આપ સર્વને ખોડિયાર જયંતિની હાર્દિક શુભકામના. જય માતાજી, જય ભગવતી. કુંભ મેળાની અંદર અવશ્ય જાજો, કોઈ અફવાથી ફેલા મનમાં લેતા નહીં, એવું કશું જ નહીં. પ્રસાદ આના માટે હું અવશ્ય એક વીડિયો પણ મૂકી અને જે મેં મારા વીડિયો ત્યાં બનાવેલા છે કુંભ મેળાના એ પણ મૂક્યા નથી, અવશ્ય જોતા રહેજો. અને ખરેખર પ્રસાદ અને તારીફે કાબિલ કામ કર્યું છે, અદ્ભુત, એનું વર્ણન જ ન કરી શકો તમે, કલ્પના જ ન કરી શકો. કરોડો માણસોને સાચવવાની જે વ્યવસ્થા ત્યાં કરવામાં આવી છે એને જોઈને આપ ચકિત થઈ જશો, કોઈ શંકાને સ્થાન નથી. કુંભ મેળાની અંદર એક જ વખત તમારી જિંદગીમાં અત્યારે આવ્યો, તમારા પરદાદાની જિંદગીમાં કદાચ આવો અવસર આવ્યો હશે અને તમારા પ્રપુત્રના પુત્રના ઘરે, એટલે કે આજથી કદાચ વર્ષો પછી તમારા દીકરાના દીકરાના કદાચ દીકરાને આવો અવસર પ્રાપ્ત થાય તો અવશ્ય તમારા જીવનની અંદર આ અવસર પ્રાપ્ત થયો છે એટલે મૂકતા નહીં. અવશ્ય કુંભ મેળાની અંદર સ્નાન કરવા માટે જાજો, કોઈ અવ્યવસ્થા નથી, ખૂબ સુંદર વ્યવસ્થા છે. પરંતુ જો કોઈ પોતે જાતે કરીને ખાડામાં પડવા માંગે તો એને કોઈ બચાવી શકતું નથી. પ્રશાસનની ખૂબ ફરીથી હું જે પ્રશાસને આ આ જેની અદ્ભુત તૈયારી કરી છે તે પોલીસ સ્ટાફથી માંડી અને આર્મી જવાનથી માંડી અને યોગી આદિત્યનાથ, નરેન્દ્ર મોદી સાહેબ, જે લોકોએ એનો મેપ તૈયાર કર્યો છે એથી લઈ અને જે લોકોએ એની વ્યવસ્થા ઊભી કરી છે તમામે તમામને કોટી કોટી વંદન કરું છું અને આપને જવાનો આગ્રહ કરું છું. જય મહાદેવ, જય શ્રી કૃષ્ણ.